રાષ્ટ્રીય હાથશાળા દિવસ નિમિત્તે નૂતન સંસ્થામાં ભવ્ય ફેશન શોનું આયોજન. એનઆઈડીસી બન્યું ભારતીય પરંપરા અને કારીગરીના ઉત્સવનું મંચ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીની નૂતન Institute of Design and Communication દ્વારા રાષ્ટ્રીય હાથશાળા દિવસની ઉજવણી અંતર્ગત એક વિશિષ્ટ અને ભવ્ય ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પરંપરાગત ભારતીય વસ્ત્રો અને હાથશાળાથી બનેલા આભૂષણોની આકર્ષક રજૂઆતો દ્વારા ભારતીય સંસ્કૃતિની વૈભવી ઝાંખી રજૂ કરવામાં આવી. વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત પોશાકોને આધારે તેમની સર્જનાત્મકતા, ડિઝાઇન કુશળતા અને હાથશાળાની કારીગરીનું સશક્ત પ્રદર્શન કર્યું. આંતરકોલેજીય સ્પર્ધામાં સૂત્રાવલી, ધરોહર, પરંપરા, વિરાસત, સંસ્કૃતિ, લિબાસ, તાનાબાણા અને રંગ જેવી કુલ આઠ ટીમોએ ભાગ લીધો. સ્પર્ધાના પરિણામ મુજબ તાનાબાણા ટીમે પ્રથમ સ્થાન, લિબાસ ટીમે દ્વિતીય સ્થાન અને રંગ ટીમે તૃતીય સ્થાન હાંસલ કર્યું. કાર્યક્રમની શોભા વધારતા વિશિષ્ટ મહેમાન તરીકે એસપીયુના અધ્યક્ષ પ્રકાશભાઈ પટેલ, પ્રોવોસ્ટ પીએમ ઉદાણી, ડિરેક્ટર એચએન શાહ, ડોક્ટર ચેતન ચૌધરી, પરીક્ષા નિયંત્રક એમઆર પટેલ, ડીન જે કે શર્મા અને પ્રિન્સિપલ ડોક્ટર અખિલેશ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા. મહેમાનોએ વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને નવીનતા સાથે સાંસ્કૃતિક ભાવના માટે તેમનો ઉન્મુખ ઉત્સાહ વ્યક્ત કર્યો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.